મિત્રો, આજે આપણે બનાવીએ છીએ શિમલા મરચાંનું શાક. આ એક મરચું મોટું આપણે લીધું છે. તો ચાલો કેવી રીતે બનાવવાનું છે આપણે તો જોઈએ આપણે, કેમ કે બધા બનાવે છે, બધા સરસ હોય છે, પણ બધાની રેસીપી અલગ અલગ હોય છે. એટલે આપણે રાઈ થઈ જાય ને એટલે પછી આપણે નાખવાની હિંગ. રાઈ ચાલુ થાય ને ફૂટવાની તરત જ આપણે હિંગ નાખી અને ઉગારી નાખવાનું, બધી ફૂટવા નહીં દેવાની, નહીંતર મિત્ર કોઈ બી શાક હશે તમારે કડવું બનશે, એ યાદ રાખજો. નાખીને તરત ઢાંકી દેવાનું, ઢાંકશો નહીં તો વઘાર ઉડી જશે, આઈટમ સારી નહીં બને. હંમેશા યાદ રાખવાનું, છૂટો વઘાર ક્યારે કોઈ વસ્તુનો કરવો નહીં. બરાબર મિત્રો? આપણે શું નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બધી બહેનોને ખબર હોય, આપણી જે નાની નાની દીકરીઓ શીખતી હોય ને મિત્ર, એમને ન ખ્યાલ હોય, એટલે એમને આપણે બધું નાનું નાની આઈટમ પણ આપણે બતાવવી પડતી હોય છે. ઓકે, તો જો આપણે આને હલાવીને શું નાખવાનું છે, પહેલાં પહેલું ધાણા પાવડર, એક મરચું છે એટલે આપણે અડધી ચમચી નાખશું હલ્દી નાખવાનું. પછી આપણે નાખવાનું અડધી ચમચી લાલ મિરચી, એ આપણે જેવી રીતે ખાતા હોય એવી રીતે આપણે બનાવવાની. પછી અડધી ચમચી મોરસ. મોરસ કેમ નાખવાની છે? કેમ કે આપણે એની અંદર લીંબુ આવે ને મિત્ર, એટલે આપણે મોરસ જોઈએ. અને સ્વાદ અનુસાર નમક. પછી આને હલાવી નાખવાનું મસ્ત રીતે. તો આપણે જો આવું સૂકું ભાવતું હોય તો તમારે સૂકું પણ ખાઈ શકો, પણ આપણે બનાવીશું ગ્રેવીવાળું. તો ગ્રેવી કેવી રીતે બનાવવાની મિત્રો, જો એવું તમને બતાવું. તો એક ચમચી મેં આ લીધો છે ચણાનો લોટ, આ એક ચમચી, બરાબર. હવે એમાં મેં એક ચમચી તેલ નાખીને બરાબર કમ્પ્લીટ મોઈન કરી દીધો છે. તો હવે એને આપણે આને પાથરી દેવાનો છે તપેલી ઉપર, હલાવવાનો નહીં, આવી રીતે પાથરી દેવાનું, બરાબર, આ રીતે કમ્પ્લીટ. પછી આપણે આને ઢાંકીને ઉપર નાખીશું પાણી. એ ઓછ પડે ને એ આપણે અંદર પડવા દેવાની, રાખવાનું બે મિનિટ. કેટલું? ઓનલી બે મિનિટ. પછી પાણીની જે અંદર આપણે ગ્રેવી જે ગરમ પાણી થાય ને એ નાખવાનું, ઠંડુ નહીં નાખવાનું. લોટ ચીકણો બનશે, ગ્રેવી નહીં બને, લોચા જેવું શાક થશે, નહીં ભાવે મિત્ર. એટલે આપણે ઉપર નાખીશું પાણી. આ રીતે આપણે મિત્ર જો પાણી નાખ્યું ને, પાણી રહેવા દેવાનું છે ઉપર. તો આ ચા જેવું થોડું ગરમ થઈ જાય એટલે આપણે અંદર ગ્રેવી કરવી હોય તો નાખવાનું, નહીંતર પછી આપણે એમનેમ ખાવાનું કોરું, આપણી મરજી, બરાબર. હા, જો મિત્રો, હવે આપણું શાક થઈ ગયું છે રેડી. એ કેમ ખબર પડે? આપણો લોટનો કલર બદલાઈ જાય. જો બદલાઈ ગયો. હવે એની અંદર આપણે નાખવું છે લીંબુ. કેટલું છે? અડધાથી અડધું. એક મરચું છે ને, એટલે આપણે એટલું જ નાખવાનું. જો તમારે આવી રીતના ખાવું છે કે અમારે આવું ખાવું છે, બરાબર, તો આટલું રાખવાનું. અને તમારે એમ થાય કે થોડી ગ્રેવી કરવી તો પછી આપણા જે ગરમ પાણી છે એ નાખવાનું, બરાબર. તો તમારું રોટલા રોટલી જોડે બધા જોડે ખવાય એવું શાક થઈ જાય. ગરમ પાણી હોય ને મિત્ર, એટલે તમારું શાકમાં કાંઈ જોવાનું ના રહે, મોરું ના થાય. ઓલું તમારે મોરું પડી જાય, બરાબર. છાશ કે એવું કંઈ નાખશો નહીં, એ નહીં મજા આવે. છાશવાળી એકદમ મસ્ત નથી બનતું. એ મેં એકવાર ટ્રાય કરી હતી પણ નથી સારું લાગતું. અને આ આપણું શાક રેડી. મિત્ર, આપણે બની ગયું છે શિમલાનું શાક, બરાબર. આ રીતે બનાવજો, બહુ મસ્ત બને છે. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. બહુ મજા આવશે બનાવેલું. રોટલામાં, રોટલીમાં, ભાખરીમાં, પૂરીમાં તમે ગમે એવી રીતે ખાઈ શકો. અને કેમેય ન ખાવું હોય તો સેવ નાખીને પણ તમે ખાઈ શકો મિત્રો, બહુ જ સુપર. અને ચોમાસામાં ચણાની આઈટમ એટલે લાજવાબ, બનાવીને ખાજો. ઓકે મિત્ર, લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. સર્વે મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.